એટલે આડો હું હે ને તમને પેલા એમની જોડે બેહાડ દઉં, પણ મારે બીજા એક બે જણ ખોરવાના.
તો વાંધો નહીં, બે આવીએ અમે.
હા, તો બે આવો.
તમે હાથમાં આવી ગયા.
હું તમાર મોર આવી ગયો, પણ તમે તો મળે એવા નતા, મારા કરતી ઊંચાઈ ઉપર હતા, કેમ ના હાથમાં
અરે જવા દો ને, ડાળા ઉપર બે એકદમ પગ લપસી ગયો, તારો પગ નીચે પડતે પડતે રહી ગયો તો દારૂ હલી ગયું, એમાં હાથમાં આવી ગયો.
જવા દે, હે ને.
એવું થયું ને?
હા.
તો મારે ત્યાં આ જવા દો ને, આમ રહી ગયું તું વાર્યું આ. એમાં આ જોઈને મારા જોઈ ગયો.
એ તો હજુ પણ એક બે ત્રણ ચાર જણા નહીં, આપણે બે જણા નહીં આવ્યા ને?
ચાર જણા. બે જણા નહીં હાય. આ પેલા શી ખબર હંતાવાનું, તમે તો આ મેં જોડે આવ્યા ને, મેં કા નાહાડી મી કે તમારા જોડે કે હંતાય તો એ ના મળે.
અરે મારી જોડે આ હતા ભાઈ.
તે
એક વાત તો કોઈ કહેતા નહીં.
શું?
પણ પેલા એમને નહીં કહેવાનું હું તમારે કારણ કે એને ઘેર મોકલી દીધા.
નહીં કહું આપણે. એવું થઈ ગયું?
હા, કોણ આખી રાત ગોતતા.
પણ આપણે આખી રાત બેસી રહેવાનું.
અરે તું તમે શું ટેન્શન લ્યો છો? એવા ગોતવા જશે, તમે ગોતીને આવો, અમે બેસીએ એમ કહીને આપણે ઘેર જઈને સુઈ જવાનું. બરોબર.
હા, હેડો તો. આ દો હજુ કાઢું રહ્યો ને, કાઢી નહીં મળે કે અંધારામાં દેખાવાનું નહીં ના.
નહીં જ દેખાય એ કાળું ભાઈ.
નહીં દેખાય.
મળતા જ નહીં. મળી તો ગયા બધા. હા, અહીંયા નહીં. પેલા કહેતા હતા કઈ હતો બરાબર. આ બાજુ તો સ નહીં. જુઠ્ઠું બોલે શું? અરે અહીંયા નહીં, જો તો. એટલે અહીંયા નહીં. આ કોક કારું કારું દેખાય ખરું, અંધારું જ છે શું? ના, આ તો કાળું ભાઈ. હા, તમે કહેતા હતા ને કે હું ના મળું, મળી જ જાય. આપણી નેત્રમણી જેવી આંખો છે.
પુલાયેલું વાસણ જોયું પુથાજી.
એ ફૂલ ફૂલ બાતલ જાય, આ નેત્રમણી જેવી આંખો છે.
સાચી વાત તમારી, સાચી વાત.
ભલ ભલું કાળું હોય ને તો એ મળી જાય.
હા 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 હા.
મને ખબર હતી કે કાળું મળી જ જશે, બધા મળી જશે. ખાલી પેલા જાફરજી ખોરવાનો બાકી છે, એમને ખોરી લઈશ. આ કાળું જો કાળું મળી ગયું અંધારામથી તો એને મળે, મને બધા મળી જશે. કાળુભાઈ મળી જાય તમે?
હા હા.
આ તો નેત્રમણી જેવી આંખો.
કાઢી મળી
બેહો તમે આવો.
કાળું.
તો તમે તો અંધારામાં તો લાટના ફોગસે દેખાય એવા નતા ને તમને મળી ગયા અમને.
એટલે આ તો હોતા હોતા શીખર ઝાડવું ન મારી દીધું, આમ જોઈ ગયા કે કારું કારું દેખાય.
સોન યાર.
હા, જાફરજી તો હાલ.
હા રે, એ નહીં મળ્યા નહીં હજુ.
ઓ એ હારા જાય છે, એમને શોધવા પડશે.
તમે બધા તો મળી ગયા, હવે એક જ જણ રહ્યા, જાફરજી એકલા જ રહ્યા, બરાબર?
હા.
ખોરો તમે.
મારો.
હવે હું ખોરવા જઈશ, તમે બધા મળી ગયા.
જવું જ પડશે, જઈશ ને, જવું જ પડશે.
આ કાળું ગયો, કાળું નતો દેખાતું, એ મળી ગયો, તો જાફરભાઈ શું ચીજ છે?
તે ખોરો નહીં, એમ તો કહીએ ખોરો જો.
મળી જ જશે.
એ તો નહીં જ મળે.
અહીંયા શું મળવાના છે એમને?
તો મને ખબર, તમે કીધું તું નહીં મળવાના.
કહેતા નહીં
હું નહીં કહું.
આખી રાત એમને ગોતવા દો, આપણે ઘેર જઈને હુઈ જઈએ.
ઘેર નહીં ઊંઘવા દે તો એ ગોધરા મંગાઈ દે, એ તાડા પડી જઈએ આપણે. તો ઘેર જવું છે, ઊંઘ લઈ લઈએ આપણે, સો એ જાગતો.
જાઓ ગોત્યા હળો તમે.
હો.
હા.
ગોત્યા આવો.
હું ગોતવા જઉં તો તમારે કોઈ ઘેર નહીં જતું રહેવાનું હો.
ના, અમે અહીંયા જ રહીએ.
અમે આડા પડીએ ખાલી.
હું એમને ગોતીને આવું, બરાબર? તમારે ઊંઘો તો ઊંઘો, જે કરવું કરો. હું એમને ખોરતા આવું. હું જવું હવે, આમ જો ખોરવા.
ઘેર જઈને હુઈ ના જતા.
હું તમને ઊંઘી જાઉં, હું ખોરવા જાઉં, તમને ઊંઘી જાઉં.
કાચું ચોક બીક બીક લાગે તો.
મને કશી બીક ના લાગે.
હતા
એ પણ વહેલા આવજો હો.
હા.
મસરા બહુ કરડે છે.
હા, મસરા કાઢે તો ઊંઘી જવાનું. મેં પેલા ચોખવટ કરી દી ને કે મસરા કાઢે ગમે તે કાઢે.
દાવ પૂરી કરવાની.
કરવાની એવું કીધું તું ને, ઘેર બે જોતા નહીં, બરાબર?
હા, ત્યાં ખોરવા દો હેડો.
હા, તે હું જાઉં.
અમે એ જ બેઠે.
બધે ખોરી ના આવ્યું, ખાલી એક જ જગ્યા બાકી હોય એ હું જતા આવું. બધે ફરી વાર હું. એટલે આ હારું, મેં જે જગ્યાએ કીધું તું કે એક જ જગ્યા બાકી રહી હોય, એ જોઈને આવ્યો, એ નહીં. એટલે એમના જોડે પાછો જવા દે મને, હેડ તને તો જવા દે એક નથી.
ભાઈ, એટલે મળી જાય તો હારું, મન તો હું જબરી ચડી જાય.
શું મળવાના? હા.
તમ?
હા ભાઈ, તો ઘેર કાઢી મેલે એમને.
ક્યાં હોય?
પૂછી જો.
હારું, તમે તો અમારી ઊંઘ બગાડી.
તમે ટેન્શન ના લેશો.
તો હું કર્યું?
એવા અહીંથી ગોતવા નીકળે એટલે ઘેર જઈને હુઈ જાઉં.
આપડી.
એમના ગોતો હોય તો ગોતા, ના ગોતો તો ના ગોતા.
બહુ ભૂત હતું ને એમને.
આખી રાત ગોતશે.
બહુ બોલશો નહીં, પેલો પૂઠો વાપરી જશે ને તો હવે બધાની મેથી મારી મેં જશે.
હા, બંધ બંધ થયું, આવા આવા.
બધો.
જો મારો વાપરો, આખી ને આનો ફરી વળ્યો હું. જાફરજી છે નહીં.
તમે શું કરીએ? કે મિસ્ટર ઇન્ડિયા બની ગયા હે તો?
જાફરજીએ એક વાત કરી હતી, ખબર?
શું?
આપણે રમતા હતા.
હા.
તો કે મને આવડતું નહીં, કારણ કે એ તો હું જન 10 ગણતો હતો ને, તો એ કે ચાલવા દો પ્રમાણ, ચાલવા દો, કેવું કહેતા હતા એ તો.
તે પછી
પણ મને એવું લાગે કે રે લાગે ઘેર ના નાહી ગયા હોય.
એટલે ઘેર જતા હશે યાર.
એ તો હવે તમને ખબર.
પણ એક કામ કરો ને, તમે બે હો, હું એમના ઘેર જોતા આવું ને એમના.
ના જાય ને.
તે જતા હો, તો ઘેર જતા હો.
જતા હો તમે.
જતા આવો, જતા આવો.
ઘેર જઈશો અમે તો ઊંઘવાઈ જતા રહીએ, બરોબર?
તમે બે હો તો ભાઈ નકલ લેવાનો તમે મારા હંગાત, તમને વિશ્વાસ ના આવતો હોય.
અમે એવું કરવા આવીએ હંગાત.
અમારે થોડી દોખ.
હા, પણ એક કામ કરો, તમે બે હો, હું ઘેર જોતા આવું.
હા
અમે 10 મિનિટ વાર જોઈશું, તમે ઘેર હોય તો ઘેરથી રહેતા હો, નકર અહીં આગળ ખોરીને આવો. અમે બેન આપડે ચા નાસ્તાનું હોય ને એ આગળ નાસ્તો બાસ્તો કરીને પાછા આવશું અમે, બરોબર?
જલ્દી આવજો પાછા.
હા, નકર નહીં યાર, અમે તો હુઈ જઈશું ભાઈ.
બસ જો હું ખાલી જોઈ લે તો તમે હું ઘેર જઈને ઊંઘી જઈશ.
ના, અમે ચા નાસ્તો કરીને તો આવીએ હે ને બુડા, ચા નાસ્તો કરીને આવીએ હે.
શું કરવા અમે આવીએ ઓછા નાહી જવા કહીએ.
આપણે તો જવાનું નથી, અહીં બેસવાનું, દાવ પૂરી કરવાની છે. જો લગીન પેલા હાથમાં ના આવે ત્યાં સુધી તમે ગોતો.
હા,
હા, તો હું ગમે તો ગોતી લાવું, હું જઉં છું ગોતો.
અમે બેઠા છીએ.
હારું, હું ખોરવા જઉં છું, દવા દે મને.
જાઓ
પેલા મને એમના ઘેર જ જવા દે.
જાઓ.
બીજો જાફરજી તો ઘેર ઊંઘી રહ્યા, મને ખબર જ હતી. હા, ઘેર તો ઊંઘી ગયા હે. એ જાફરજી, ઘેર આવીને ઊંઘી જવા તો હે, રમવા હતા પાહા.
આ તમારા વાળને થોડા કાબુમાં રાખો, મિથુન જેવા લાગો છો, માથા તેલ તો નાખો.
એ બધું નાખેલું છે, પણ તમે અહીં આવીને ઊંઘી ચમ લાગીએ?
મને તો પેલા બાબરજીએ કીધું કે
હલ્લે હલ્લે હેડો, ઈ કન ખબર રાખો.
પણ યાર ઊંઘવા દો ને યાર.
ના, રમતે આવડે ને રમવા ગયા. લે હાડો ને તમે, હાડો હાડો.
મારા બૂટ શું હલે આમ તેમ.
અરે ના, હે બૂટ પહેરવા, હાડો ને તમે.
અરે બૂટ પહેર લેવા દે ને ભાઈ.
ઓ હા, બૂટ.
હા રે.
હા, ભાઈ 25 રૂપિયાના ચંપલ, એમાં તો કે મારા બૂટ, મારે કે બૂટ ગયા 30 રૂપિયાનો ચંપલ, હા?
આ માથા તેલ નાખો તમે. હા,
એના કારણે મારો હારો 800 રૂપિયા ચંપલ. હાડો ને, હાડો તમે. આ તો પેલા બાબરજીની વારી પાડો એટલે જુઠ્ઠું બોલ્યા, તમને ઘેર બોલ્યા મોકલી દીધા છે એમને.
તમ હું તો હંતા ગયો તો તે એમને કે ઘેર જતો રહ્યો, તમે તો ઘેર જઈને હુઈ ગયો, તમે ના જોયું.
એટલે જાગો જાગો પૂછાજી આયા લે.
પણ તમને નથી ખબર પડતી, એમને નથી ખબર પડતી.
જાગો જાગો પૂછાજી આયા પકડી જાફરજી.
ઓય બાબરજી, ઓય બાબરજી,
લે એ
લેના.
ઉઠો.
આવી ગયા તમે.
એટલે
આ જ જાય આપણી નેત્ર મળી ગયું આખો, ગમે તે માણસ ભલભલા પકડી જ જાય.
નહીં પકડાયા.
તો જતા રહેતા લે.
મને બધી ખબર હે, ચો જતા રહેતા, ચમના જતા રહેતા.
તો જતા રહ્યા.
આ બધું હોય ને, બધું બાબરજી નું નામ છે.
અરે યાર,
ઊંઘ બગાડી યાર, જો.
ઘેર મેં નતું કીધું કે ઘેર જતા રહ્યા છે, એમને રમતે નતું આવડતું એટલે.
મારે તો ઊંઘ બગાડી.
ઉજાગરા તો લાગે છે.
અને એ ઘેર મોકલનારા કોણ? બાબરજી તમે જ તે અને ભુરાજી.
મને તો એમને જ મોકલ્યા હતા કે ઘેર જતા રહો, તો હું તો
મેં ઘેર નતા મોકલે એટલે મેં એમ કીધું તું કે મારા જોડે હંતાશો નહીં, બાબરજી જોડે જાઓ, એવું નતું કીધું મેં તો.
જો હું તો બાબરજી જોડે જ, બાબરજી વળી ગયા ઘેર જતા રહો તમે, તો હું તો ઘેર જતો રહ્યો વંડો કુદી કે મળતા નહીં, તો હું તો મળી ગયો આવા ઘેર આજ હું તો મળી ગયો.
એ એવું શું કરાય? અમારે આખી રાત જાગવું ના પડત.
શી ખબર.
અરે ભાઈ, મેં નહીં કીધું, મેં કીધું કે અંદર હંતાઈ જાઓ.
સાચું બોલજો, હોપરો તમે મારી વાત.
સાચું બોલો.
સાચું બોલજો, તમને કને કીધું હતું?
મને પેલા હું ભુરાજી જોડે ગયો.
હા.
તો હું હંતાઈ ગયો તો એમને ના પાડ્યું કે આ તમે મને પકડાવશો, પેલા બાબરજી પેલા ખૂણામાં ઈ જતા રહો. તો હું તો ઈ ગયો તો બાબરજી કે શું કરવા આયા? તમે ઘેર જતા રહો કે.
હા.
તો હું તો ઘેર જતો રહ્યો.
બાબરજી. તમે મારા જોડે દગો કર્યો.
કેવો યાર દગો?
આપણે પેલા નક્કી કર્યું હતું, બરોબર?
હા.
કે રમવું હોય તો હરખી રીતે રમે.
તો હરખી રીતે રમવાનું.
પણ આવું તમારે ના કરાય ને કે તમે ઘેર જતા રહો એવું કહેવાય તમારે?
અરે મને હું કહું મસ્તીમાં જ બોલું, હું એમને કીધું હું કહું ઘેર જતા રહો, મારા મને પેન હંતાઈ જશે, પણ હાથ ટુકડા ઘેર ના જશે, મને થોડી ખબર હતી યાર.
હાર.
આમ તો એ વાત સાચી.
આ બધું હે ને તમે કર્યું.
આ બધું એને નહીં, આ બધું રમતે નતું આવડતું તો આપડે પહેલા જ ના રમાડાય.
મને આવડે.
હાર, હે, વાપરો મારી વાત, એ બધી વાત જવા દે વાળો, પણ તમને બધાને કને પકડાય તમને ખબર હે?
તો આયો યાર.
કોને પકડાય?
તમને ખબર હે?
ના ભાઈ, બોલો ના.
પેલા દેવભા
ક્યાં જવાય?
અને સગનજી, અને સગનજી ને પકડાય દેવભાઈ, અને દેવભાઈ અને સગનજી બેને તમને બધાને પકડાય.
આવું કરાય, આવું કરાય? તમે પકડે છે એટલે બીજા પકડાય.
પકડાતા હોય.
આ તમે તો સગનજી મારા અંગાત રંબા હતા, રંબા તે કાળુભાઈ કે હમ હાથ હોદે હાથ ના આ તમે યાર આવું કર્યું તમે.
કાળુભાઈ યાર,
એ કોઈ પકડાય નહીં.
હવે કોઈ નહીં પકડાય, આ તો ખોટું ખોટું નામ દે આ બુડા.
સાચી વાત છે યાર.
એટલે પૂથાજી, આ શું કે ખોટું ખોટું નામ દે ક્યાં?
હા.
અમે જો કીધું છે.
તમે કીધું નતું? સાચું બોલજો, તમે નતું કીધું?
ના ભાઈ, અમે કીધું જ નહીં.
અમે કશું એ તો અમે એમ કહેતા હતા, આમ જો કહે તમે જોવું હોય તો જાઓ, અમે એવું
અમને મને એવું કીધું તું.
હા.
કેવું ખબર હે? કે કાળુબા આ બાજુ હંતા હા, પેલા ભુરાજી અને પેલા બાબરજી આ બાજુ હંતા હા. સાચું બોલજો.
અરે તો અમે
સાચી વાત પૂથાજીની સાચી વાત ચમ કે
મારી વાત વાપરો, ના મારી વાત વાપરો. આજ સાચું નહીં બોલો તો કાલ અમને નહીં રમાડવાનું.
બોલો.
સાચું બોલજો.
વાપરો.
રમવાનું?
આમાં નહીં રમવું.
તાર રમવાનું એ ઠીક, રમવો તો રમજો, ના રમવું તો ના રમજો.
એ કાલ જાલવાન દો રમવાની, જાલવાન દો.
ઊંઘ આવે છે.
ના, જાલવાન દો રમવાની.
ઉભા રહો, તમે ઉભા રહો.
એટલે તમે ઉભા રહો.
તમે ઉભા રહો ને.
અત્યારે ઊંઘ આવે છે. હવે બધા પકડી ગયા હોય તો અમે ઘેર જઈએ છીએ, બરોબર? અત્યારે આ બધું છોડો. કા રમવું હોય તો રમજો અને ના રમવું હોય તો ના રમતા.
નહીં રમવું, હેડો હવે ઘેર.
ના રમવાનું લે. રમે, એક વાર રમે,
કોઈના માથે ના નાખતા.
હતા નહીં, હતા નહીં. એ કાલે કાલ આવજો હો તમે રમવા. તમારી દોક મસ્ત ને, કાલ આવજો. ને, રમવાનું નહીં, હવે ઘેર જઈએ બધા, બરાબર? આ અમારી ટીમ કોમેડી ક્લબ નવાપુરા.
વિડીયો ગમ્યો
તો લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અરે ઉભા રહો, ઉભા રહો, મારે કશું બોલવું છે યાર.
નહીં ચાલે, બોલવું પડે.
ના યાર, ના ચાલે યાર. તમે બધા બોલો ને હું એકલો રહી જાઉં.
હા,
બોલી દો. જે પેલી ઘંટડી આવે ને એ દબાવવા ના ભૂલતા હો.
અરે વાહ વાહ, અમે તો ભૂલી જ ગયા.
અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
ના ભૂલતા.
આ બધા ભૂલી ગયા પણ તમે ના ભૂલતા.
ચલો, જય માતાજી.